Jhalod S T depot દ્વારા મુસાફરોને ગરમીમાં રાહત આપવા છાશ વિતરણ કરવામાં આવ્યું. ઝાલોદ નગરમાં એસટી ડેપો દ્વારા વધતી ગરમીને લઈને આવતા જતા મુસાફરો માટે હીટ વેવથી બચવા માટે આઠ, નવ, દસ તારીખના રોજ ઓઆરએસ અને છાશનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હાલ નગરમાં આકરો ઉનાળો ચાલી રહેલ છે અને આવા ઉનાળામાં મુસાફરો કામ અર્થે એસટી બસ દ્વારા નિત્ય અવરજવર કરતા હોય છે, ત્યારે આવા આકરા ઉનાળામાં ગરમીમાં રાહત આપવા માટે ઝાલોદ ડેપો મેનેજર નિલેશ મુનિયા દ્વારા મુસાફરો માટે ફ્રી ઠંડી છાશ અને ઓઆરએસ મુસાફરોને આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમગ્ર એસટી ડેપોમાં ફરજ બજાવતા તમામ લોકોએ ખડે પગે સેવા આપી હતી. ગરમીના સમયમાં આવી સુંદર સેવાનો લાભ લેતા મુસાફરોના ચહેરા પર પણ અનેરો આનંદ જોવા મળતો હતો. તેમજ ઝાલોદ ડેપોના સુંદર કાર્યને સૌ મુસાફરો દ્વારા સરાહના કરવામાં આવી હતી. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.